ભૂલ્યો નથી ના તને ભૂલવાનો, દિલના ધબકારે યાદ કરવાનો તારો છું.
એ મહેન્દર,
હા મોટા ભાઈ,
વાત તો વાય.
બોલો.
ચો જતો તાર 3 કલાક ને આડ છૂટે થયા?
મારા ભાઈબંધ જોડે છે.
હા, તું રોજ તાર ભાઈબંધ જોડે રોજ તું 3 3 કલાક આવે, મોય મોય હોજે આવે, એવા કેવા તારા ભાઈબંધો હોય?
મારા ભાઈબંધ જોડે. મારા ભાઈબંધો કેવા તમને ખબર હે? મારા માટે જીવ આલી દે એવા ભાઈબંધો છે. હટલા ને અમે ત્રણ છે મારા ભાઈબંધો, અલગ નહીં પડતા અમે હટલે છૂટે એટલે અલગ નહીં પડતા.
અલગ નહીં પડતા, પણ તું કોલેજ છૂટે તરત આવે તો ઘેર કોઈ કોમ થાય તો 3 3 કલાક રખડીને આવે ને થોડું ચાલે.
બેહવું તો પડે કે ના બેહવું પડે યાર? હેરા હેડી એટલી ઘડી તો બે જ ઘડે મારે તો બેહવું પડે કે નહીં યાર?
હું રોજ જોઉં, મારે કઈ નહીં તાર ભાઈબંધ ભેગું જ આવું.
આ તો ચો ના પાડું? હડો, મારા ભાઈબંધો મારા માટે જીવ આલી દે એવા. હેડો, તમને વતાડું. હડો.
હા, હું જોઉં કેવા જીવ હાલ દે ભાઈ.
હા હડો, લે હડો, તમને લાગશે કે ના કે સી.
તમે ભાઈબંધ અંગા તમે 3 3 કલાક ને 4 4 કલાક ફરીને આવો. તમે કહો મારા ભાઈબંધો ઓમ ને મારા ભાઈબંધો ઓમ, તો મારા ભાઈબંધને પરિચય તો લેવો પડે ને કે તારા ભાઈબંધો કેવા હી એમ.
હા તો લઈ લો, હડો.
લે આ મારું છે, આ તો મેચ છે, રવિવારની મજા આવશે. હાલ કબડ્ડી તો જોવા દે.
ઘરમાં ઊંઝો હશે.
લે આ જી આતારામ નરવા આવી ગયા છે. કોણ છે ભાઈ?
અલ્યા મહેન્દર,
હા બોલું, કોમ હતું?
હા કોમ હતું કહું માર.
ના ભાઈ, અત્યારે મેળ નહીં આવે, અત્યારે મેચ ચાલુ થાય છે એટલે કોમ છે ભાઈ. જે કોમ હોય ને કોલેજમાં આપણે વાત કરી લેજે.
હારું હેડ.
લે હેડ, તાર ભાઈબંધને ઓળખી લીધો, હેડ.
ચોથી શીખર નરવા પડી ગયા. રવિવારે ચેક ને મેચ જોવા દેતા નહીં. રવિવારે ટાઈમ મળે એમ એવડી આવી કોમ હતું.
અરે ભાઈ બન રહ્યો ને દિલદાર છે.
હા, તો હાડો.
જો ખાલી. અલ્યા ભૂપત, એ ભૂપત,
હા, કયો સહી કરતા લા મહેન્દ્ર યાર, અત્યારે તો હું બગાડવા આવી ગયો યાર.
લે
એ મેં વાપરી લીધો, હેડ. એ ઉઠીને તારો ભાઈબંધ બહાર નહીં આવી કે તો ઘર ખોલીને તો કોમ હું આવશે. લે હેડ, નહીં ઉભું રહેવું.
અલે જતી રહ્યું બેટ, સારું કર્યું. ચોથી છે ખરાબ બપોરે ની આવી હતી અત્યારમાં. જા દે ને, હા મને ઊંઘવા દે.
લેવડો હવે હોય જતા આવીએ, સીધા ભાઈબંધ ના આવીએ,
મારા તાર ત્રીજા ભાઈબંધના જોડે આપવું નહીં, તું નંબર હોય તો મને ફોન કરી આલ ખાલી.
વાત કરવી.
હોવે. હેલો, મહેન્દ્રના ભાઈબંધ બોલ્યા?
હા બોલો. હોવે,
હું મહેન્દ્રનો મોટો ભાઈ બોલું. મહેન્દ્રને બાઇક સ્લીપ મારી ગયું એટલે માથાના ભાગે થોડું વાજ્યું હોય ને લોહી થોડું વધારે નીકળી ગયું, એટલે 2 બોટલ લોહીની જરૂર હતી.
પણ યાર લોહીનો તો નહીં મેળ પડે.
ચમ
મારે યાર વજન 50 કિલો પૂરો નહીં.
તમાર વજન ના હોય તો પણ યાર કોઈ તમાર આડોશી પાડોશીમાં કોઈ સેટિંગ થાય હોય તો કરી આલો ને.
નહીં યાર સેટિંગ થાય એવું.
હેલો હેલો, ફોન કાપી નાખ્યો. તારા ભાઈ બંને મેં તારા બાઇક સ્લીપ મારવાનું કીધું, તને વાજ્યું હોય 2 બોટલ લોહીની જરૂર કીધી, તોય એને એમ જ કીધું કે મારા લોહીનું મારે 50 કિલો વજન નહીં, લોહીનું સેટિંગ થાય એવું જ નહીં. પણ એને એમ ના કીધું કે હાડો હું દવાખાને આવું કે હું બીજા કોઈને લઈને આવું. બીજા કોઈને લઈને આવવાની તો વાત દૂર, પણ એને દવાખાને આવવાનું નહીં કીધું. ફોનમાં સીધો ફોન જ કાપી નાખ્યો. અને લે હેડ હવે હું મારા ભાઈબંધને તને બતાવું કે ભાઈબંધ કને કહેવાય એમ.
પણ તમે વાયકણ ચો લઈને હેડ્યા મને?
હું તને ભાઈબંધ ચેવો કહેવાય ને એ હું તને બતાવું. આમ ઘરમાં ઊંઘ્યા રહે ને બહાર ના નીકળે અને ફોન ઉપર તો પેલું ના કરે ને ભાઈબંધ ના કહેવાય. લે હેડ, ભાઈબંધ કને કહેવાય હું તને બતાવું, ખાલી મારો ભાઈબંધ જોતું. લે ભરત,
અરે વાઘુ છે, શું જરૂર પડી છે અત્યારે? હવે પૈસાની જરૂર પડી છે કે ઝઘડો છે? પેલા તો તરવેલ કાઢવા દે, એટલે પૈસા લઈ જવા દે, કદાચ પૈસાની જરૂર પડી હોય.
દરવાજો ખોલતા નહીં. લ્યો ભાઈબંધ.
શું હતું ભાઈ, બોલ, શું જરૂર પડી તારે?
જોયું ને હવે
પૈસાની જરૂર, ઝઘડો થયો હતો એ
કશું જરૂર પડી નહીં, ખાલી પરીક્ષા લેવા આવ્યો હતો હું તારી.
કેમ મારી પરીક્ષા
અને તું પરીક્ષા પાસ થઈ ગયો. મને તારા ઉપર એટલો વિશ્વાસ હતો કે મારો ભાઈબંધ મારી પરીક્ષા પાસ થઈ જાય.
ને પૈસા જોતા હોય જો લડવા જાવ, લડવા પૈસા જોતા.
કશું લડવું નહીં કે કશું નહીં. આ મારો નાનો ભાઈ એ ઓળખે ને તું, આ એના ભાઈ બના અંગાત 3-3 કલાક રખડે કોલેજ છૂટ્યા પછી, બરોબર?
ઓળખો ઓળખો. હમ
એટલે હું કોને એમ કહું કે તું ભાઈબંધને અંગાત તું ઓછું રાખ, એટલે કે મારા ભાઈબંધો હું આમ ને તારા ભાઈબંધ મારા ભાઈબંધો હું આમ ને. તો મેં એમ ત્રણે ભાઈબંધની પરીક્ષા લીધી પણ કોઈ એક પાસ ના થયા.
હમ
એટલે મૂક દો હવે તું ખાલી મારો ભાઈ બનતો, ખાલી એક જ ટવકો હોય.
બરોબર તે આમ વાત
એટલે હવે તું બે શબ્દ કે આને.
વિચારી વિચારીને ભાઈ બની કરો. આ જો વાઘું અડધી રાતે મારે જરૂર પડે ને તો વાઘું મારા માટે દોડીને આવી જાય પેલા, બરોબર ને? જેના માટે મારે આવવું પડે. કોઈ બી વાતે એવું નહીં કે ઝઘડો થયો કે એવું નહીં, કોઈ બી વાતે આવવું પડે. એટલે થોડુંક વિચારી વિચારીને ભાઈ બની કરજો.
જો પૈસા એ હાથમાં છે ને હથિયારે હાથમાં. હવે તારા ભાઈ બંધો ઘરમાં પડ્યા પડ્યા જવાબ આલતા હતા. અમુક તો દરવાજો ખોલ્યા ના. એક ભાઈ બંને ફોન કર્યો, અમુક તો મહેન્દ્રને એક્સિડન્ટ થયો, બરોબર? કીધું 2 બોટલ લોહીની જરૂર હે. તો કે મારે 50 કિલો વજન કે હું તો લોહી ના આલી કહું. એટલે 50 કિલો વજન હોય તું ના આલી કે, પણ તું દવાખાને તો ખબર લેવા તો આવી કે ને.
એટલે આ લોહી તો શું ભાઈબંધ માટે જીવ આલી.
જો મહેન્દર, હું તને ના નહીં પાડતો, તું કોલેજ કરી, તારા ભાઈબંધો 1000 હશે, બરોબર? પણ હું તને એટલું કહેવા માગું કે શેરી મિત્ર હો, એટલે કે શેરીમાં તમને 100 જણા ભેગા થાય, બરોબર? અને 100 જણા તમે બોલાવવા વાળા મળે. અને તાળી મિત્ર અનેક, એટલે કે તમે રસ્તામાં ગમે તે ભેગા તો આમ ચમશે નહીં કહેતા, અજાણ્યો માણસ હોય તો ચમશે બોલાવે આપણને એમ. અને ભેદી મિત્ર એક, એટલે એક મિત્ર એવો રાખવો કે તમારે ગમે તે ટાઈમે ઊભો રહે, આવી સટકવો ના જોવે.
હા મોટા ભાઈ, હવે મારથી ભૂલ થઈ ગઈ, હવે હું એ બધાને છોડી મેલ્યો, બરાબર? હવે ભૂલ નહીં થાય મારે.
એટલે તમે આ 3-3 કલાક ફરતા હતા ને, એટલે મારે તમને કહીનું કહેવું જરૂરી હતું આ.
ના પણ હવે બેસો જ નહીં ને એમ જોડે હું.
એટલે હડ ભરત હું જઉં એમ.
ના ના જવરાય એમ કેવી વાત કરે, ગાધા વગર જવા દીધો કઈ દી?
એટલે હવે લે
ના એમ ના ચાલે, કેવી વાત કરે. હેઠ પેલા.
ભરત હું જઉં તાણ હવે.
ના ના ખાટલો ઢાળું પેલા.
ના ના, એટલે ખેતરમાં કોમ કોમ છે
અલ્યા વાયર હોય ને ગરમી પડતી હતી એટલે હેડ ને.
ઓભાડમાં મારે પેલા ખેતરમાં પેલા પૂડા બુડા બધું વાળ કરવાનું ના, તો ખાલી ઘણા રખડતા હતા ને એટલે ખાલી એમ બતાવું તું મારે કે ભાઈ બંધ કને કહેવાય.
જો મહેન્દ્ર, જેવો તું વાઘોનો ભાઈ છે ને એવો મારો પણ ભાઈ છે, બરોબર? તું તાર અડધી રાતે જરૂર પડે ને તો ઓન પૂછવા ના રહેતો તું, બરોબર? જો આપણે કોઈ પૈસાવાળા તો છીએ નહીં, પણ જેટલી મદદ થાય ને એટલી હું કરીશ, બરોબર? શું કીધું? જો હલો વાઘો આવજો પેલા, જો આવજો ભાઈ.
સારું લે.
હા.
વાઘુભાઈ ખરેખર યાર આજ મને યાર ખબર જ પડી કે દોસ્તી નોમ શું કહેવાય. આજ મને હવે સમજણ જ પડી. આટલી ઘડા તો મને આમ હું રમે તું બધું કાઢતો હતો ખરેખર.
જો મહેન્દર, મારો ભાઈબંધ પરિસ્થિતિમાં હાવ ગરીબ હે, બરોબર, પણ દિલદાર હે. આપણે એવું નહીં કે પૈસે વાળો જ ભાઈબંધ હોવો જરૂરી છે. ગરીબ હોય પણ દિલનો સાફ હોવો જોવે. અડધી રાતે કોમ આવે એવો ભાઈબંધ હોવો જોવે. પછી અડધી રાતે તો સટકી જાય તો પછી એની ભાઈબંધની શું કોમ નહીં.
મારી યાર બધા યાર ભાઈબંધો.
હેડ હવે આમાં ના પેલું કરવાનું હોય એટલે હેડ. તાણ તો તને અનુભવ તો થઈ ગયો.